એક કદમ મોબાઈલથી પુસ્તકો તરફ આપની સમક્ષ રજૂ કરું છું. એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી. દુનિયાભરની માહિતી પળવારમાં આપ સુધી પહોંચી જાય છે. શું આ જ્ઞાન મેળવવાનો સ્ત્રોત માત્ર મોબાઈલ જ છે એમ છે? મોબાઈલ તો માત્ર પંદર વર્ષથી જ ઉપયોગમાં આવ્યા, પરંતુ તેની પહેલાં અને આજે પણ દુનિયાને જાણવા માટેનો અખૂટ સ્ત્રોત કયો? તો કહીશ પુસ્તક. પુસ્તક એ જ્ઞાનનું અવિરત ઝરણું છે. પુસ્તક એટલે સમયના સમુદ્રમાં ઊભી કરવામાં આવેલ એક દીવાદાંડી. જો આપણે મહાન વ્યક્તિઓના જીવન ચરિત્રને વાંચીશું તો આપણને જાણવા મળશે કે તેમને સામાન્યમાંથી મહાન બનાવનાર એ સારા પુસ્તકો જ હતા. જો વિદ્યાર્થી અવસ્થામાં જ સારા પુસ્તકોનું વાંચન કરવામાં આવે તો તે વ્યક્તિ દેશના સારા નાગરિક બની શકે છે. તે દેશના ઘડતરમાં પોતાનો અમૂલ્ય ફાળો આપી શકે છે. પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે વિદ્યાર્થી, યુવાનો, અરે વડીલો પણ પોતાનો સારો એવો સમય મોબાઈલમાં વેડફી રહ્યા છે. વેડફી શબ્દ એ માટે વાપર્યો કારણ કે તેઓ મોબાઈલનો જરૂરિયાત પૂરતો ઉપયોગ ઓછો અને બિનજરૂરિયાત ઉપયોગ વધુ કરી રહ્યા છે. પહેલાં ઘરો ઘરોમાં સારા પુસ્તકો જોવા મળતા, ગામે ગામે પુસ્તકાલયો જોવા મળતા. એટલું જ નહીં, તે પુસ્તકાલયોમાં ભીડ પણ એટલી જ રહેતી. પરંતુ આજે તો નથી જોવા મળતા પુસ્તકાલયો કે નથી જોવા મળતી ભીડ. હા, ગામના ચોરે કે બગીચામાં ભીડ તો જોવા મળે છે, પરંતુ તે ભીડ મોબાઈલમાં મશગુલ જ હોય છે. અહીં હું મોબાઈલનો વિરોધ નથી કરતી, સમયની સાથે સાથે એ પણ જરૂરી જ છે, પરંતુ મોબાઈલને હાથમાં લઈ પુસ્તકોની તરફ નજર સુદ્ધા ન કરવી એ ખોટું છે. બજારમાં નાનાથી લઈને મોટા સુધી તમામ વર્ગને ગમે તેવા પુસ્તકો ઉપલબ્ધ છે. તમે તેનું વાંચન કરી તો જુઓ. હું મારી ગેરંટી આપું છું કે જ્યાં સુધી પુસ્તક પૂરું નહીં થાય ને ત્યાં સુધી તમને તે મૂકવાની ઈચ્છા નહીં થાય. તમે તે પુસ્તક વાંચી તો જુઓ. જ્યારે તે પુસ્તકનો નશો ચડશે ત્યારે તમે આપોઆપ તેમાં મગ્ન થઈ પોતાના જ્ઞાનની ભૂખ જાતે જ સંતોષી શકશો. જરૂર છે તો ફક્ત પુસ્તકોની તરફ એક કદમ આગળ વધી પુસ્તકોનું વાંચન શરૂ કરવાની. અત્યારે દરેક મા બાપની ફરિયાદ છે કે અમારા બાળકો તો આખો દિવસ મોબાઈલ જ વાપર્યા કરે છે. તો શું તેમાં બાળકોનો જ વાંક છે? માતા પિતાનો કંઈ વાંક જ નથી? અહીં હું તમારી સમક્ષ એક પ્રસંગ મૂકું છું. એકવાર આપના જેવા જ એક સજ્જન ટ્રેનની મુસાફરી કરી રહ્યા હતા. તેમની સામેની સીટમાં એક સ્ત્રી તથા તેની સાત વર્ષની બાળકી બેઠા હતા. જ્યારે તે સજ્જને સામે જોયું ત્યારે તે મા દીકરી બંને પોતપોતાનું પુસ્તક વાંચી રહ્યા હતા. આ જોઈ તે સજ્જનને ખૂબ નવાઈ લાગી. તે સજ્જને કહ્યું કે બહેન, આજના મોબાઈલના યુગમાં આપની દીકરી પુસ્તક વાંચી રહી છે?
તે જોઈ મને ખૂબ આનંદ થયો, પરંતુ આ શક્ય કઈ રીતે બન્યું? ત્યારે તે બહેને એક સરસ જવાબ આપ્યો, જે આપના વડીલોને પણ લાગુ પડે છે. તે બહેને કહ્યું કે બાળકો ક્યાં કંઈક જાતે જ શીખે છે? તેઓ તો ફક્ત આપનું અનુકરણ જ કરતા હોય છે. આપણે મોબાઈલને મૂકી પુસ્તક હાથમાં પકડીશું તો તેઓ પણ તે જ પગલે ચાલશે. જો આપણે બાળકોની દુનિયાનું વિસ્તરણ જ કરવું હોય ને, તો તેમનામાં પુસ્તકો પ્રત્યે લગાવ ઉત્પન્ન કરવો જોઈએ. તેમને મનગમતા પુસ્તકો, તેમને પંચતંત્રની વાર્તાઓ તથા તેમને જે વિષયમાં રુચિ હોય ને તેવા વિષયના પુસ્તકો લાવી આપવા જોઈએ. તેમને તેવું વાતાવરણ પૂરું પાડવું જોઈએ. મોબાઈલ પ્રત્યેની બધી જ ફરિયાદો દૂર થઈ જશે. તો ચાલો, આજના આપ આ શુભ દિવસે આપ સર્વે નક્કી કરીએ કે જેમ પ્રતિમાસ મોબાઈલને રિચાર્જ કરાવીએ છીએ ને, તેમ આપણી જાતને પણ ઓછામાં ઓછું એક પુસ્તક વાંચી તો રિચાર્જ કરીએ. અમારી શાળાના ગુરુજનો દ્વારા ગ્રામજનો માટે આપણું પુસ્તકાલય શરૂ કરવામાં આવ્યું છે. આ પુસ્તકની મુલાકાત લઈ પુસ્તક વાંચન શરૂ કરીએ. તો ચાલો, આપ સર્વે એક કદમ મોબાઈલથી પુસ્તકો તરફ માંડીએ.